નમસ્કાર, જય માતાજી મિત્રો. આજરોજ આપણે છોટાઉદેપુર જિલ્લા વિશેના આયુષ્માન કાર્ડ અંતર્ગત આવતા હોસ્પિટલ વિશેની આ વિડીયોમાં વાત કરીશું. છોટાઉદેપુર જિલ્લાની પાંચ જેટલી પ્રાઇવેટ હોસ્પિટલ અને એકવીસ જેટલા સરકારી દવાખાનામાં આયુષ્માન કાર્ડ ચાલે છે. જેમાં આજે આપણે પાંચ જેટલી પ્રાઇવેટ હોસ્પિટલ, એક સરકારી દવાખાનું અને છ સામૂહિક આરોગ્ય કેન્દ્ર એટલે કે સીએચસીની યાદી વિશે જોઈશું. છોટાઉદેપુર જિલ્લાના તમામ સીએચસી, પીએચસી અને શહેરી પીએચસી પર ડાયાલિસિસ, જનરલ દવાઓ ઉપલબ્ધ હશે અને ઘણા દવાખાનામાં ઇમરજન્સી રૂમની સુવિધા પણ આપવામાં આવેલ છે. જેમાં ચૌદ પીએચસી છે, છ સીએચસી છે અને એક જનરલ હોસ્પિટલ આવેલ છે. ડિસ્ક્રિપ્શનમાં તમને જે લિંક આપેલી છે ત્યાંથી તમે હોસ્પિટલનું સરનામું, મોબાઈલ નંબર અને કયા હોસ્પિટલમાં કઈ કઈ સારવાર આપવામાં આવે છે તેની માહિતી આપવામાં આવશે. હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, આ વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. પ્રથમ હોસ્પિટલ છે Bodeli Dhokaliya public hospital trust Bodeli, સામૂહિક આરોગ્ય કેન્દ્ર ગઢબોરિયાદ, સામૂહિક આરોગ્ય કેન્દ્ર નસવાડી, સામૂહિક આરોગ્ય કેન્દ્ર પાવી જેતપુર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર સંખેડા, રેફરલ હોસ્પિટલ એન્ડ સામૂહિક આરોગ્ય કેન્દ્ર Joj, Dev hospital Bodeli, general hospital Chhota Udepur, Meditop life care hospital Chandwant, જિલ્લો છોટાઉદેપુર, રેફરલ હોસ્પિટલ એન્ડ સામૂહિક આરોગ્ય કેન્દ્ર Jabugam, Sangam general hospital Bodeli, Yogeshwar hospital Bodeli. તો આટલી પ્રાઇવેટ અને આટલા સીએચસી ઉપર તમને આયુષ્માન દ્વારા સારવાર આપવામાં આવે છે. આવતીકાલે ફરી આપણે નવા જિલ્લા સાથે મળીશું. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.